પંદર વર્ષીય કિશોર ચોથા માળે બારી માંથી રસ્તે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત પહોંચ્યું પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે

અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવીપૂજક વિમુક્ત વિચારતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે ને ન્યાય નથી મળતો એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે સાહેબ વારંવાર દેવીપૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ન્યાય નથી મળતો એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ ચિરાગને ન્યાય મળે અને દેવીપૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય ગુનો નહીં નોંધાય ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી આવી સમસ્ત દેવીપૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી